મહેસાણાના કડીના સેદરડી ગામમાં ચાંદીપુરા વાયરસની દસ્તક. વિગતવાર વાત કરીએ તો ગુજરાતના દરેક જિલ્લાઓમાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવી દીધો છે. ગુજરાત સરકારને દોડતી કરનાર આ વાયરસ 1965માં મહારાષ્ટ્રના ચાંદીપુરમ ગામમાંથી ચાંદીપુરમ કેસ નોંધાયો હતો. એટલા માટે આ વાયરસનું નામ ચાંદીપુરા પડ્યું છે. આ વાયરસ ચોમાસામાં આવતો હોય છે. આ વાયરસ ચોમાસામાં પડતા પાણી ભરાઈ રહેતા અને તેમાંથી મચ્છર અને નાની માખીઓ, અત્યારની ભાષામાં આપણે તેને સેન્ડ ફ્લાય કહીએ છીએ, આ મચ્છર અને સેન્ડફ્લાયથી ફેલાતી બીમારી છે. ચાંદીપુરા બીમારી 1 વર્ષથી 15 વર્ષના બાળકને થતી હોય છે. ચાંદીપુરા બીમારીમાં તાવ આવવો, ઝાડા થવા, વોમિટ થવી, મગજ ઉપર સોજો આવવો, ખેંચ આવવી જે બધા લક્ષણો છે. આ બીમારીને અટકાવવા માટે ગ્રામ્ય વિસ્તારના નાગરિકોએ તકેદારી રાખવી. બાળકોને ચોમાસાના પાણીથી ભીની થઈ ગયેલ માટીમાં રમવા ના દેવા. આવો જ બનાવ કડી તાલુકાના સેદરડી ગામમાં ચાંદીપુરા વાયરસની એન્ટ્રી થતાં આરોગ્ય વિભાગને દોડતું કરી દેવામાં આવ્યું છે. મહેસાણા જિલ્લામાં કુલ 5 જેટલા શંકાસ્પદ સામે આવ્યા છે, જેમાં 2 નાના બાળકોના મૃત્યુ પણ થયા છે. આ ચાંદીપુરા વાયરસ વધારે ન ફેલાય તે માટે જિલ્લા આરોગ્ય કેન્દ્ર પણ સજાગ બન્યું છે. મળતી માહિતી મુજબ જિલ્લાના તમામ તાલુકાઓમાં આવેલા ગામડામાં ડસ્ટિંગ કરવા સૂચના અપાઈ હતી. કડી તાલુકાના સેદરડી ગામમાં 6 વર્ષની બાળકીને ચાંદીપુરા વાયરસના ઝપેટમાં આવતા અમદાવાદ સોલા સિવિલમાં સારવાર માટે મોકલવામાં આવી હતી. આ બાળકીનો પરિવાર કાચા માટીના મકાનમાં રહેતો હતો. ચાંદીપુરા વાયરસ ચોમાસામાં દસ્તક દેતો હોય છે. સરકાર વરસાદ વરસી ગયા પછી ડીડીટી નામની દવાનો ગ્રામ્ય વિસ્તારમાં ફુવારાઓથી છંટકાવ કરાવતી હતી. હાલ આ ડીડીટી નામની દવાનો ગ્રામ્ય વિસ્તારમાં છંટકાવ બંધ કરવાથી આ વાયરસ વધારે ફેલાય તેવી શક્યતા છે. સરકારે ડીડીટી દવાનો છંટકાવ શરૂ કરાવી દેવો જોઈએ તેવું ગ્રામ્ય વિસ્તારના લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. Speed News 17, Ismail Ghanchi, Kadi.